કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો રોજ રોજ અમે મોર્નિંગમાં વ્લોગ ચાલુ કરીએ છીએ, પણ આજે રાતનો ટાઈમ છે અને અત્યારે રાતથી અમે વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે રાતના 8 વાગી ગયા છે. જો અમે બધા મસ્ત ચા ભાખરી ખાઈ લીધી અને ચા ભાખરી ખાઈને અમે જઈએ છીએ બહાર. તો મારી જોડે છે અંશુ, હું અને જયંત, અમે 3 જણા જઈ રહ્યા છીએ બહાર. તો ચાલો, અમે બેઝમેન્ટમાં આવી ગયા છીએ ને અમે જો અમારી ગાડી ગોતીએ છીએ, મળતી નથી એટલે. અને અમે જઈ રહ્યા છીએ, જો અમારા ફ્રેન્ડ છે ને એક, એ લોકો ટૂર ઉપાડે છે બધાને લઈને. તો 22 દિવસની ટૂર છે, તો એ અત્યારે હમણાં જાય છે 10, 10:30 બસ લઈને. તો બસ અમે છે ને એમને મળવા જઈએ છીએ, તો ત્યાં જઈને બતાવું તમને કે એ લોકોની તૈયારી કેવી ચાલી રહી છે. તો બસ અમે ફ્રેન્ડ તરીકે મસ્ત મજાના મળવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, અમે બિલાસિયા ગામમાં આવી ગયા છીએ. અહીંથી જ બસ ઉપડવાની છે, તો ખોડિયાર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ. તો જો આ મંદિરેથી બધાને ભેગા કર્યા, મારી પાછળ જેટલા દેખાય છે બધાને જવાનું છે. અને આ બાજુ જો રસોડાનો બધો સામાન ગોઠવી દીધો છે, આ બધો બસમાં લઈ જવાનો છે. એટલે 3 ટાઈમ બધાને મસ્ત મજાનું ખાવા મળે, કેમ કે રસોઈ જાતે જ બનાવીને ખાવાની છે. એટલે બધા રસોઈયાને બધા આવી ગયા છે, સામાન બામાન બધું કમ્પ્લીટ છે. હજી બીજા બધાને બોલાયા છે, ધીમે ધીમે આવશે, એટલે 2 કલાક જેવું થશે હજુ તો બધું સેટ ને એવું બધું કરતા. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં. બસ આવે એટલે બતાવું. બસ પણ રસ્તામાં છે, હજુ સુધી આવી નથી બસ. ગૌતમભાઈ બધાને ફોન કરી કરીને બોલાવે છે કે હાલો હાલો એમ, પણ હજુ કોઈ આવતું નથી. ફોન ચાલુ છે, બહુ માથાકૂટ વાળું કામ છે, બધાને ભેગા કરીને લઈ જવાય. ચલો, આ ગોપીબેન આવી ગયા છે અમારા ફ્રેન્ડ. મારે બહુ બધા ઝઘડો થાય છે એની હારે. અને આ છે આખા ટૂરના આયોજક અમારા. અમારે જવાનું હતું ટૂરમાં, પણ અમારે સામાજિક કામથી અમારે બંધ રહ્યું છે જવાનું. તો બસ અમે એમને બાય કહેવા આવ્યા છીએ અને હેપી જર્ની કહેવા આવ્યા છીએ. તો
ક્યુ
બ્લોગમાં બન્યા રહેજો. બસ આવે એટલે બતાવું. બહુ બધા લેટ આવી ગયા.
બહુ બધા ઓછા લેટ છે.
હા, લેટ છે આજે બસ. તો હજુ અમે ઊભા છીએ 1 કલાકથી, એટલે બસ આવે ત્યાં સુધી અમે છેક સુધી અમે આનો સાથ દેવાના છીએ, નકર એને અમારે રોણું આવી જાય ને કે મન મૂકે મન.
હા હા, રડવું તો આવે જ યાર, ફ્રેન્ડને મૂકીને જવાનું છે એટલે રડવું આવે જ મને તો.
હા હા, એટલે આવું બધું છે. અમે બે ખાસ ફ્રેન્ડ છીએ, પણ અમારો ઝઘડો એટલો બધો થાય નહીં બહુ.
બહુ જ ઝઘડો થાય છે, બહુ જ થાય છે.
હા, હું તો ડાઈ છું, પણ આ ડાઈ નથી. બહુ જ પાગલ છે.
હું બહુ ગાંડી છું, એ બહુ ડાહી છે.
હા, હું અન્ડરસ્ટેન્ડ થાવ, આ નથી થતી. આવું બધું અમારે ચાલી રહ્યું છે, પણ તોય જોડે છીએ. અમે વાત કરતી પેલા ગૌતમભાઈના વાઈફ થયા અને અમે કેદારનાથ મળ્યા હતા નહીં.
હા, કેદારનાથમાં અમે મળ્યા હતા.
ત્યાં સુધી હજુ અમારી મુલાકાત એમને બનેલી છે.
ચાલુ જ છે ફ્રેન્ડશીપ અમારી, ચાલુ જ છે ને ચાલુ જ રહેશે એવું
હા, અને જો હા આવું તો જો આ બધા ગામવાળા બધા આવી ગયા છે, પણ હજુ બસનો કોઈ અતો પતો છે નહીં.
છે નહીં.
જો આપણા ગોપીબેન છે ને દર 2-3 મહિને 2-3 મહિને ટૂર ઉપાડે છે નહીં.
હા હા, કેદારનાથ છે,
કેદારનાથ એ 3-4 વાર જઈને આયા અને આ અત્યારે છે ને 7 જ્યોતિર્લિંગ અને
સાઉથ,
સાઉથની ટૂર છે.
દક્ષિણ ભારતની છે.
હા હા, 22 દિવસની ટૂર છે, તો 7 તારીખે રિટર્ન છે નહીં આજે.
22 દિવસની ટૂર છે અમારી.
તો કોઈને જવું હોય તો ક્યાં આવે?
7 તારીખે જવું હોય તો બિલાસિયામાંનું ફોન નંબર બી છે.
હા.
બોલો તમારા ટૂરનું નામ ને ફોન નંબર.
એટલે મારા ટૂરનું નામ ખોડિયાર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ છે. ગોપી પટેલ, ગૌતમ પટેલ, હસબન્ડ વાઈફ બે. મારો મોબાઈલ નંબર 9106247086. ગૌતમનો નંબર 9979878511.
તો જેને પણ આવવું હોય તો આપેલા નંબર ઉપર સંપર્ક કરજો, કેમ કે બહુ બધું મસ્ત એ ટૂર ઉપાડે છે અને જમવા સાથેનું હોય છે, જમવામાં પણ સારી સારી વસ્તુ આપે છે, એટલે લોકો આવતા રહે છે એમના ટૂરમાં.
એ સંપર્ક કરો. બધા લાઈવ જ નાસ્તા હોય છે અમારે સવારમાં તો.
હા હા, અને ઘણા ખરા લોકો બધી આખી બસ પેક ઓલમોસ્ટ થઈ જ જાય છે, નહીં?
હા, બધી પેક થઈ જ ગઈ છે.
ફૂલ પેક થઈ જ જાય છે, એટલે કોઈ એવી ચિંતા જેવું છે નહીં. ને આવું જો આ બસ આવી ગઈ છે આપણી બિલાસિયા ગામમાં, ધીમે ધીમે આવી રહી છે. બધા ક્યારના વેઇટ કરતા હતા. સ્લીપર કોચ બસ છે. આ જો ગયા ગૌતમભાઈ એવા કે અહીંયા પાર્કિંગ કરો ને એવું બધું. તો આ જો ગોપીબેન જર્નીનું મુહૂર્ત કરી રહ્યા છે, તો જો ગયા અંદર. તો ગોપીબેન જો આ માતાજીને પેલા હાર પહેરાવશે અને પૂજા કરવાની છે માતાજીની પેલા. શંકર ભગવાન છે અંદર. જો ગાડીની પૂજા કરવાની છે. ડ્રાઈવરને આપણે ચાંદલો કરી દઈએ. મિત્રો, આખી ગાડી અંદરથી હું બતાવી દઉં. સોફાઈ મસ્ત છે મોટા, જો કોઈને આવવું હોય તો. આ છે રાધ્યો.
હું તો રાતે લઈ જજે એનું સીન. જવા તો દો. હું રાતે સીન લઈ જઉં જેનું. હાય. બધા બેસી જાય પછી રાતે લેવા.
હાય,
હાય હાય.
હેપી જર્ની બધાને. તો મિત્રો, આ કિચન નો સામાન અંદર ડેકીમાં જઈ રહ્યો છે, બધો ધીમે ધીમે બધો ગોઠવાઈ રહ્યો છે. તેલના ડબ્બા, એક ભાઈ જો અંદર સામાન ગોઠવે છે. તો ફૂલ જોશમાં તૈયારી બધી ચાલુ છે. જો આ બધો સામાન ડેકીમાં મૂકવાનો છે, તો બધું જો મૂકી રહ્યા છે તો ગોઠવીને. ચાલો ગોપીબેન જો બધાને પગે લાગે છે.
આ મારા મોટા ભાઈ છે. બધા ભાઈઓ અલગ અલગ છે. આ મારા બીજા મોટા ભાઈ છે.
હા, કેટલા ભાઈઓ છે?
આ મારા બાપુજી છે, એ બી અમારા જોડે આવવાના છે. આ મારા જગા કાકા છે.
ના સાહેબ તો છે નહીં, આ બધા ગામના છે. હવે બધા મારી જેઠાણી એમના જોડે જઈએ. અને આ મારા ભાઈ તો
ઘનાભાઈ,
આ ગનીભાઈ, આ ગનીભાઈ.
આ ગાની ભાઈ છે
ઘનાભાઈ હારે તો અમારે સારા સંબંધ છે.
અને આ મારી ભાભી છે, એ નાના ભાઈના વાઈફ છે.
હા, બતાવવાના જ ને, કેમ નહીં? જો મિત્રો, અમે ગોપીબેનના ઘરે આવતા હતા તો એ લોકો એમની સામે રહી, તો અમારે સાડીમાં કોન્ટેક્ટ થયો. પણ મને છોકરીની જેમ જ માને છે આ ને આ બંને.
પોતાની બેબી હોય.
હા, પોતાની બેબીની જેમ.
આ મારા ભાઈ છે, છ પ્રજાપતિ, પણ મારા ભાઈ કરતા વધારે છે.
હા
હા, અમે કેનેડા ગયા ને તો એ અમને ભૂલ્યા નથી, તો અમારે સારો
અને આ મારી ભાભી છે.
હા, ત્યાં પણ એક
એવો સંબંધ છે નહીં? યાદ કરીએ જ છે. હા, બહુ યાદ કરે ને અમારા વ્લોગ પણ જોવે નહીં?
દિવસમાં એક વાર યાદ ના કરીએ તો ચેન ના પડે.
ચેન ના પડે, હા, એવો સંબંધ છે. અને એમને સાડીનો બિઝનેસ છે, તો તમારો કોન્ટેક્ટ નંબર જોઈએ તો મને કોમેન્ટ કરજો, તો હું એમનો નંબર આપી દઈશ
હા, સાડી લેવા માટે.
એ સાડી જેને બી લેવી હોય એ બિલાસિયા પહોંચી જવું.
હા હા,
સુરતની ફેન્સી સાડીઓ લાવે છે. આ મારી નણંદ છે, જય સ્વામિનારાયણ.
એવું છે.
આ મારા મોટા જેઠાણી છે, જય સ્વામિનારાયણ.
બરાબર.
આ મારા બીજા જેઠાણી છે.
હમ
આ બધી મારી છોકરીઓ છે. આ મારી ભાણી છે.
હમ
એટલે ભાણીને પગે લાગવું જોઈએ ને.
ભાણીને પગે નો લાગવાનું,
પાણી મામી ના લાગો પણ.
ભાણી ના લાગવાનું.
અને આ જો પેલા જગા કાકા છે ને, એ વ્લોગમાં લીધા, એમની બે દીકરીઓ છે, એમને પણ નમસ્કાર.
હા, બરાબર. મને તો પગે લાગવાનું રહી ગયું.
ના, તમને ના લગાય.
જો મિત્રો, આ છે ને ગામનું મંદિર છે, અહીંથી જ બસ ઉપાડે છે. તો અત્યારે મંદિર બંધ થઈ ગયું છે ને આ ખોડિયાર માતાનું મંદિર છે અને એની બાજુમાં જ રામદેવ પીરનું મંદિર છે. બતાવી દઉં તમને. અહીંયા બધા ઠંડીના બધા બેઠા છે. આ રામદેવ પીરનું મંદિર છે. બધા ગામના બધા છે અને બધા અડધા લોકો મૂકવા આવ્યા છે નહીં? હા, અને અડધા લોકો આમાંથી જવાના છે. બિલાસિયા ગામના બધા છે.
ફેમિલી મેમ્બર જોડે આવે છે.
અહીંયા ફૂલ જોશમાં તૈયારી ચાલુ રહી છે. હું ગૌતમભાઈ, સામાન ન થમાતો શું હમાઈ જશે? બધું વ્યવસ્થિત પોગાડ દેજો હો, કોઈને ઘટે નહીં ખાવાનું પીવાનું.
મૂકો ને ઉપર નીચે વાળા બે અડધા અડધા મૂકજો, એટલે શું સેટ થઈ જાય.
બધાને બેસાડો વ્યવસ્થિત.
કોણ ઉભરે ગળી ગઈ વીડિયો ઉતારે? ના, ઉભરે ઉભરે, બહુ ભીડ છે.
હા, આવી ગયા, આવી ગયા, તમે બધા આવી ગયા.
તમારે તો આ એને બહુ મેં કે ફોટો તો આવશે. એટલે આ બે હંગાત આવ્યો લેવા
તઈ
આ કાકા લીધે.
ગોર દાદા છે ને, ગોર દાદા 3-4 વાર આવી ગયા છે.
લાગે પણ આ બધું બે
ગાડી પર આવો, આપણી ગાડી.
તો બસ તમને
ગોપી ને ગૌતમ.
કાકાનો.
ગૌતમ બોલ.
મારા આવા તૈયાર થઈ ગયા છે, બધાને બેસાડી દઈએ શાંતિથી, પછી અમે ગાડી સ્ટાર્ટ કરીશું.
હા, બેસાડી દો. તો ધીમે ધીમે બધા આવે છે.
પાંજી એટલે પાંજી.
એ તો આવશે ને ગાડી.
પાંજી લેતા આવ. પ્રાંજી.
મારા દિનેશભાઈ એ છે નરોડાથી બેસવાના છે. ચલો હવે દિનેશભાઈ, તમારી સીટ બતાવી દઉં છું.
બતાવી દો, ચલો.
આ એમના વાઈફ છે ભાવનાબેન. ચલો એમને જય દ્વારકાધીશ.
બોલ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને આ મારા બાપુજી છે, એમને પણ બતાવી દઉં.
તો આ આપણા ડ્રાઈવર સાહેબ છે અને આ 22 દિવસની ટૂરમાં બધાની સાથે રહેવાના છે અને મસ્ત રીતે ગાડી ચલાવશે એવી અમે આશા રાખીએ છીએ, શાંતિ શાંતિથી, અને બધાને સહી સલામત બધા સ્થળે વ્યવસ્થિત રીતે પહોંચાડશે.
એક મૂકેલો છે.
બરાબર ને? પહોંચાડવાના જ હોય.
એ ગૌ.
માત કી જય.
ભાઈ, એક્સિડન્ટ ના કરતે હજુ તો.
ચાલો મિત્રો, તો બધા બસમાં વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયા છે અને બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
પાર્વતી પતે.
બધા સાચવીને જાજો, વ્યવસ્થિત રીતે જાજો, કોઈ ચિંતા કરતા નહીં.
સરસ, વ્યવસ્થિત રીતે જઈશું. બધા વડીલ જ છે અત્યારે તો.
લઈ લો.
અને કઈ કામકાજ હોય તો ફોન કરજો.
ફોન કરજો.
ચલો, હેપી જર્ની બધાને.
આવવાનું નહીં.
હેપી જર્ની, જય ખોડિયાર.
આવશો આવશો શાંતિથી, તમે જઈ આવો ફર્યા.
બેસી જાઓ પેલા.
ના ના.
અરે નહીં આવજો.
આપો બોલાવું.
મિત્રો, અમે બધાને મસ્ત રીતે બસમાં બેસાડીને અમે ઘરે આવી ચૂક્યા છીએ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો ને બધાને જય શ્રી કૃષ્ણ.